DNTV, a leading local news channel of Vadodara.
Vadodara જ્યારે જળમગ્ન બન્યું છે ત્યારે વડોદરા શહેરના બીએપીએસના સંતો દ્વારા પૂરગ્રસ્ત લોકોને સહાય સાથે સાંત્વના પણ પૂરી પાડવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીના રૌદ્ર સ્વરૂપથી ત્રસ્ત નગરજનોને કેવળ ફૂડ પેકેટ રૂપી સહાયતા, પરંતુ સાંત્વના પણ પૂરી પાડવાની પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞા તથા અટલાદરા મંદિરથી પૂજ્ય સંતો સ્વયં આજે સામાન્ય વાહન કે ટ્રેક્ટર પણ ના જઈ શક્યા હોય તેવા વિસ્તારોએ, જેવા કે કાશી વિશ્વનાથ મંદિર, પરશુરામ ભઠ્ઠા વગેરે સ્થળોએ જીવના જોખમે ગરમ શીરો, ખીચડી, ગાંઠિયા તથા પીવાનું પાણી લઈ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા 4 દિવસથી બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા ચાલતા આ સેવા કાર્યમાં આજે સંસ્થા દ્વારા 25,000 લોકોને શીરો, ખીચડી અને ગાંઠિયા પૂરા પાડી ભૂખ્યાજનોને જઠરાગ્નિ તૃપ્ત કરવાનો નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો.